ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં આવેલી આઈકેડીઆરસી હોસ્પિટલમાં કૌભાંડો ચાલી રહ્યા છે તેમાં એક ખૂબ ગંભીર ઘટના સમક્ષ છે કિડની હોસ્પિટલમાં આઈકેડીઆરસી માં સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટો ઉપર

આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે હજાર સત્તરમાં કેન્દ્રની નેશનલ એફેક્ટ કમિટી ફોર સેલ થેરાપી એન્ડ રિસર્ચ આ હોસ્પિટલને એવું કહે કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો વગર મંજૂરીએ આ પ્રકારની

કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને એકસો ને દસ જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઉભા થયા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટ ન આ આખે આખો ડેટા એ કેદના રિપોર્ટમાં આવેલો ડેટા છે અને આ પ્રકારની ગંભીર ઘટના નવ્વાણું થી બે સત્તર સુધી બની વગર મંજૂરી આટલા બધા લોકો આ પ્રકારના અખતરા કરવામાં આવ્યા જીવ ગુમાવ્યા છતાં પણ કે આરોગ્ય ખાતું ઊંધી રહ્યું હોય સુઈ રહ્યું હોય એવી પરિસ્થિતિ છે નોટા એટલે કે નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગન અને ટીશ્યુ પ્લાન્ટ ટીશ્યુ ટ્રાન્સપ્લાન્ટ ઓથોરિટી એના ડિરેક્ટરે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગને મેલ કરવો પડે જે પ્રકારે ફરિયાદો ઊભી થઈ વેદ કરવામાં આવ્યો કે પંદર દિવસમાં જે બે વિદેશી નાગરિકોને બારોબાર તમે કિડની બદલાવી દીધી હતી અને ખોટાના નિયમ બહાર મંજૂરી વગરના જે ક્લિનિકલ ટ્રાયલ સ્ટેમ સેલ થેરાપીના નામે તેવીસો ને બાવન પેશન્ટ ઉપર કરી દીધા સાતસો ને એકતાલીસે જીવ ગુમાવ્યા તે દિશામાં પંદર દિવસમાં એક્શન ટેકન રિપોર્ટ જમા કરાવો એક્શન ટેકન રિપોર્ટ એનો મતલબ એ થાય છે કે આ મંજૂરી વગરના જે પણ ટ્રાયલો થયા છે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે મને એવું લાગે છે કે આ એક ગુનાહિત બેદરકારી છે ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગ એ સફાળા ચાલુ પડશે આ દિશામાં જે પણ લોકો સંડોવાયેલા છે તેની ઉપર કડક પગલા લેવાય જે થાય લોકોની હત્યા કહી શકાય મંજૂરી વગર કરવામાં આવેલા ક્લિનિકલ સ્ટેમ સેલ થેરાપીના નામે સાતસો એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે તે હકીકત આ કેમ્પના રિપોર્ટમાં બહાર આવે છે અને સરકારના કેન્દ્ર સરકારના નોટાના